નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતની અંદર સેમેસ્ટર વનમાં જે તમારો ચેપ્ટર નંબર ચાર જે છે એહી સુધીર, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ, સમજવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે, જેથી કરીને તમને સ્વાધ્યાય સંપૂર્ણ યાદ રહે. તો વિદ્યાર્થી મિત્રો, અને વિડીયોને હજુ સુધી તમે લાઈક ના કરી હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો જોઈએ આપણું સ્વાધ્યાય. તો પહેલો છે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો નીચેનું શબ્દનું મોટેથી ઉચ્ચારણ કરો, એટલે આપણે જે શબ્દ છે એકવાર વાંચવાના છે. તો જોઈએ કે સુવિક્રમ, ખેલાંડગણમ, પછી છે વ્રજ કાયતામ, પછી છે મૃણાલિની, પછી છે કુસુમ વૈધાય, પછી છે સચ્ચિ નુયામ, પછી છે જ્ઞાન વરિધો અને છે અનુગચ્છામ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે કે નીચે આપેલી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. જે અધૂરી કાવ્ય પંક્તિ છે આપણે પૂર્ણ કરવાની છે. પરીક્ષાની અંદર તમને એક પૂછાશે. હલો છે એહી સુધીર ખાલી જગ્યા વિંદામ, તો એહી સુધીર એહી સુવિક્રમ ખેલન ખેલન નાડ ગણમ ગચ્છામ ધાવન કૃદંત ચલેન ખેલેહ વ્રજક્રાયા વિંદામ. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ. આગળ છે બીજો કે તન્વા અને ખાલી જગ્યા જીવામ. તો જોઈ શકો છો એની સંપૂર્ણ જે કાવ્ય પૂર્તિ છે એ તમને આપેલી છે, એ તમારે વિડીયો સ્ટોપ કરી એકવાર વાંચી લેવાની છે, પછી તમારે તમારી નોટબુકની અંદર લખવાનું છે. આગળ છે ત્રીજો એહી દિનેશ ખાલી જગ્યા વિહિરામ, તો એની પણ જોઈ શકો છો સંપૂર્ણ કાવ્ય પંક્તિ તમને આપેલી છે વિડીયો વિડીયોમાં લખીને, અને આ તો તમે વિડીયો સ્ટોપ કરવાનો છે, સંપૂર્ણ જે કાવ્ય પંક્તિ છે એકવાર વાંચી લેવાની છે, સમજી લેવાની છે, પછી નેક્સ્ટ આગળ વધવાનું છે. આગળ જોઈએ ત્રીજો કે નીચેના જેવા ક્રિયા આધારિત શબ્દો શોધીને લખવાના છે. તો અહીંયા ઉદાહરણ જે આપેલું છે ગચ્છામ, જે આપણા સંસ્કૃતની અંદર ક્રિયાવાચક છે, એવા આપણે બીજા શબ્દો શોધીને લખવાના છે. તો બીજા છે વિંદામ, પછી છે અરવામ, જે પાછળ મ આવશે એ મિત્રો ક્રિયાવાચક શબ્દ થશે. તો છે સજીવનુયામ, પછી છે વિહારામ, પછી છે અનુગચ્છામ ને છે જીવામ. આગળ જઈએ હવે આપણે. તો આગળ છે ચોથો કે નીચે આપેલા પ્રશ્ન સંસ્કૃતમાં જવાબ આપો. પહેલો છે વ્રજ ગાયતા કથ વિદ્દામ, તો ધાવન કૃદંત કૃદન ચલેનેહ ખેલેહ વ્રજ ગાયતા વિંદામ. આગળ જઈએ બીજો કે કુસુમેહ કમ અર્વાચ અચરવામ, તો આવશે કુસુમેહ વિઘ્ન વિનાશકમ ગણેશ દેવ અર્વામ.
નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો કે કશ્ય હિતાર્થ જીવામ, તેની અંદર આવશે દેશ હિતાર્થ જીવામ. ચોથો છે સદા કાન અનુગચ્છામ, તો આવશે સદા ગુરુન અનુગચ્છામ. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે પાંચમો, ઉદાહરણ પ્રમાણે કરો. તો અહીંયા ઉદાહરણ છે ગચ્છ તો થશે ગચ્છામ. એવી રીતે છે નમ તો થશે નયામ. પછી છે પીબ તો થશે પીબામ. અનુગચ્છ તો થશે અનુગચ્છામ. પછી છે વિંદ તો થશે વિંદામ. હવે આગળ જઈએ આપણે. તો આગળ છે તે તમને એક્ટિવિટી આપેલી છે, ત્રણ પ્રશ્નો છે એ તમારે જાતે કરવાના છે. તો છે કક્ષા છ અને સાતમાં આવતા ભારત માતાના અન્ય ગીતો શોધીને તેનું ગાન કરો. તમે ધોરણ છ અને સાત સારી રીતે ભણ્યા હશો, એનું તમારે કોઈ તમારા મિત્ર હોય એમની પાસે પાઠ્યપુસ્તક લેવાની છે અને આપણા ભારત દેશ વિશે જે કાવ્યો આવતા હતા એ તમારે એકવાર ગાવાના છે વર્ગખંડની અંદર. પછી છે સાતમો કે ભારત માતાનું ચિત્ર બનાવો. આ એક્ટિવિટી તમે તમારા ક્લાસરૂમની અંદર કરવાની છે. આઠમો, તમે જે રમતો રમતા હોય એ રમતોના નામ લખવાના છે. તમે ઘરે જે પણ રમતો રમતા હોય, એવું નહીં કે આપણે મોબાઈલમાં ગેમ રહી રમીએ છીએ તો ગેમના નામ લખીએ, એવું નથી મિત્રો. ગેમના નામ નથી લખવાના. જે મિત્રો ઇન્ડોર, જે તમે આઉટડોર જે તમારી ગેમ હોય છે, કબડ્ડી છે, ક્રિકેટ છે, ખોખો છે, એ તમે રમતા હોય એ તમારે અહીંયા લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય સંસ્કૃતની અંદર જે આપણું ચોથું ચેપ્ટર છે એહિ સુધીર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન અને ધોરણ આઠના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું હવે આપણે આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.